ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 9મો અધ્યાય 18મો યયાતિ ચરિત્ર. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જેમ શરીરધારીઓને 6 ઇન્દ્રિયો હોય છે એ જ રીતે નહુષને 6 પુત્રો હતા. તેમના નામ હતા યતિ, યયાતિ, સંયાતિ, આયતિ, વિયતિ અને કૃતિ. નહુષ પોતાના મોટા પુત્ર યતિને રાજ્ય આપવા ઈચ્છતા હતા, પરંતુ તેમણે સ્વીકાર ન કર્યો, કારણ કે તે રાજ્યના પરિણામને જાણતા હતા. રાજ્ય એક એવી વસ્તુ છે કે જે તેના દાવપેચ અને વ્યવસ્થા વગેરેમાં ઊંડો ઉતરી જાય છે. તે પોતાના આત્મ સ્વરૂપને જાણી શકતો નથી. જ્યારે ઇન્દ્રપત્ની શચી સાથે સહવાસ કરવાની ચેષ્ટા કરવાને કારણે નહુષને બ્રાહ્મણોએ ઇન્દ્રપદથી ભ્રષ્ટ કરી દીધો અને શાપ આપીને તેને અજગર બનાવી દીધો, ત્યારે તેના બીજા પુત્ર યયાતિ રાજા થયા. યયાતિએ પોતાના 4 નાના ભાઈઓને 4 દિશાઓમાં નિયુક્ત કરી દીધા અને પોતે શુક્રાચાર્યની પુત્રી દેવયાની અને દૈત્યરાજ વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠા સાથે લગ્ન કરી પૃથ્વીની રક્ષા કરવા લાગ્યા. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન શુક્રાચાર્યજી તો બ્રાહ્મણ હતા અને યયાતિ ક્ષત્રિય, પછી બ્રાહ્મણ કન્યા અને ક્ષત્રિય વરનો પ્રતિલોમ એટલે કે ઉલટો વિવાહ કઈ રીતે થયો? શ્રી સુખદેવજીએ કહ્યું, રાજન, દાનવરાજ વૃષપર્વાની એક અભિમાની કન્યા હતી. તેનું નામ હતું શર્મિષ્ઠા. તે એક દિવસ પોતાની ગુરુપત્ની દેવયાની અને બીજી હજારો સખીઓ સાથે રાજધાનીના શ્રેષ્ઠ ઉપવનમાં ફરવા ગઈ. તે ઉપવનમાં સુંદર સુંદર પુષ્પોથી લચી રહેલા પુષ્કળ વૃક્ષો હતા. તે ઉપવનમાં એક બહુ સુંદર સરોવર હતું. સરોવરમાં કમળ ખીલ્યા હતા અને ભ્રમરો ગુંજન કરી રહ્યા હતા. જળાશય પાસે પહોંચીને તે સુંદર કન્યાઓ ઘાટ ઉપર વસ્ત્રો મૂકી પરસ્પર જળ છાંટતી રહીને જળ ક્રીડા કરવા લાગી. તે સમયે ત્યાંથી પાર્વતીજીની સાથે નંદી પર બેઠેલા ભગવાન શંકર ત્યાં આવી ચડ્યા. તેમને જોઈને બધી કન્યાઓ શરમાઈ ગઈ અને તેમણે જલ્દી જલ્દી સરોવરમાંથી નીકળીને પોતપોતાના વસ્ત્રો પહેરી લીધા. ઉતાવળને લીધે શર્મિષ્ઠાએ અજાણતા દેવયાનીના વસ્ત્રોને પોતાના સમજીને પહેરી લીધા. એટલે દેવયાનીએ ક્રોધ કરતા કહ્યું, અરે જુઓ તો ખરા, આ દાસી કેવું અનુચિત કામ કર્યું છે. રામ રામ, જેમ કૂતરું યજ્ઞનો પુરોડાસ ખાઈ જાય તેવી જ રીતે આણે મારા વસ્ત્રો પહેરી લીધા છે. જે બ્રાહ્મણોએ પોતાના તપોબળથી આ સંસારનું સર્જન કર્યું છે, જે પરમ પુરુષ પરમાત્માના મુખ સ્વરૂપ છે, જે પોતાના હૃદયમાં નિરંતર જ્યોતિમય પરમાત્માને ધારણ કરી રાખે છે અને જેમણે સંપૂર્ણ પ્રાણીઓના કલ્યાણ માટે વૈદિક માર્ગ બતાવ્યો છે, મોટા મોટા લોકપાલો અને દેવરાજ ઇન્દ્ર, બ્રહ્મા વગેરે પણ જેમના ચરણોની વંદના અને સેવા કરે છે. વધારે શું કહું, લક્ષ્મીજીના એકમાત્ર આશ્રય પરમ પવિત્ર વિશ્વાત્મા ભગવાન પણ જેમની વંદના અને સ્તુતિ કરે છે, તે બ્રાહ્મણોમાં અમે બધાથી શ્રેષ્ઠ ભૃગુવંશી છીએ અને આ શર્મિષ્ઠાનો પિતા એક અસુર છે, વળી અમારો શિષ્ય છે. આમ છતાં આ દુષ્ટાએ જેમ શૂદ્ર વેદ ભણી લે તેમ મારા વસ્ત્રો પહેરી લીધા છે. જ્યારે દેવયાની આ પ્રમાણે કટુ ભાષણ કરવા લાગી ત્યારે શર્મિષ્ઠા ક્રોધથી ધ્રુજવા લાગી.
તે પ્રહાર કરાયેલી નાગણની જેમ ઊંડા શ્વાસ લેવા લાગી. તેણે પોતાના દાંતથી હોઠ દબાવીને કહ્યું, ભિખારણ, તું આટલી બહેકી ગઈ છે? તું પોતાની સ્થિતિ જાણ્યા વિના જ કઠોર વચન બોલી રહી છે. જેમ કાગડા અને કૂતરા અમારા બારણે રોટલાના ટુકડા માટે પ્રતીક્ષા કરે છે, તેમ શું તું પણ અમારા ઘરો તરફ નથી તાકતી રહેતી? શર્મિષ્ઠાએ આ પ્રમાણે બહુ જ કઠોર વાતો કહીને ગુરુપુત્રી દેવયાનીનો તિરસ્કાર કર્યો અને ક્રોધપૂર્વક તેના વસ્ત્રો પડાવી લઈ તેને કૂવામાં ફેંકી દીધી. શર્મિષ્ઠાના ચાલ્યા ગયા પછી સંયોગવશ શિકાર કરવા માટે રાજા યયાતિ ત્યાં આવી ચડ્યા. તેમને જળપાન કરવું હતું, તેથી કૂવામાં પડેલી દેવયાનીને તેમણે જોઈ લીધી. દેવયાની તે સમયે વસ્ત્રહીન હતી, તેથી રાજાએ પોતાનું ઉપવસ્ત્ર તેને આપી દીધું અને પોતાના હાથથી તેનો હાથ પકડીને તેને બહાર કાઢી. દેવયાનીએ પ્રેમભરી વાણીથી યયાતિને કહ્યું, વીર શિરોમણી રાજન, આજે તમે મારો હાથ પકડ્યો છે. હવે જ્યારે તમે મારો હાથ પકડી લીધો છે ત્યારે કોઈ બીજો તેને ન પકડે. વીર શ્રેષ્ઠ, કૂવામાં પડી જવાથી મને તો આપના અચાનક દર્શન થયા છે. આ ભગવાન દ્વારા જ રચાયેલો સંબંધ સમજવો જોઈએ. આમાં આપણી અથવા બીજા કોઈ મનુષ્યની ચેષ્ટા નથી. વીર શ્રેષ્ઠ, પહેલાં મેં બૃહસ્પતિના પુત્ર કચને શાપ આપ્યો હતો. તેની સામે તેણે પણ મને શાપ આપી દીધો. તે કારણે બ્રાહ્મણ સાથે મારા લગ્ન થશે નહીં. શાસ્ત્ર મર્યાદાથી વિપરીત હોવાને કારણે યયાતિને આ સંબંધ અભિષ્ટ ન હતો, પરંતુ તેમણે જોયું કે પ્રારબ્ધે સ્વયં મને આ ભેટ આપી છે અને મારું મન પણ તેના તરફ ખેંચાઈ રહ્યું છે. તેથી યયાતિએ દેવયાનીની વાત માની લીધી. વીર રાજા યયાતિ જ્યારે ચાલ્યા ગયા ત્યારે દેવયાનીએ રડતા રડતા શુક્રાચાર્યજી પાસે જઈને શર્મિષ્ઠાએ જે કર્યું હતું તે બધું કહી સંભળાવ્યું. શર્મિષ્ઠાના વ્યવહારથી ભગવાન શુક્રાચાર્યને પણ દુઃખ થયું. તેઓ પુરોહિતના કર્મની નિંદા કરવા લાગ્યા. તેમણે વિચાર્યું કે આના કરતાં તો ખેતરમાંથી અથવા બજારમાંથી કબૂતરની જેમ દાણા વીણી લાવીને ગુજરાન ચલાવવું સારું છે. તેથી તેઓ પોતાની કન્યા દેવયાનીને સાથે લઈને નગરમાંથી નીકળી ગયા. જ્યારે વૃષપર્વાને આ વાતની ખબર પડી ત્યારે તેના મનમાં એવી શંકા થઈ કે ગુરુજી ક્યાંક શત્રુઓને જીતાડી તો નહીં દે અથવા મને શાપ તો નહીં આપી દે. તેથી તે ગુરુને પ્રસન્ન કરવા માટે તેમની પાછળ પાછળ ગયા અને રસ્તામાં તેમના ચરણોમાં ઢળી પડ્યા. ભગવાન શુક્રાચાર્યજીનો ક્રોધ તો અડધી ક્ષણમાં શાંત થઈ ગયો. તેમણે વૃષપર્વાને કહ્યું, રાજન, હું મારી પુત્રી દેવયાનીને છોડી નથી શકતો. તેથી તેની જે ઈચ્છા હોય તે તમે પૂરી કરી દો. પછી મને પાછા ફરવામાં કોઈ આપત્તિ નથી. જ્યારે વૃષપર્વાએ સારું કહીને તેમની આજ્ઞા સ્વીકારી લીધી ત્યારે દેવયાનીએ પોતાના મનની વાત કહી. દેવયાનીએ કહ્યું, પિતાજી, મને જે કોઈને તમે આપો અને હું જ્યાં પણ જાઉં ત્યાં શર્મિષ્ઠા તેની સખીઓ સાથે દાસી રૂપે મારી સેવામાં સાથે રહે. શર્મિષ્ઠાએ પોતાના પરિવાર પરનું સંકટ અને તેના કાર્યનું ગૌરવ જોઈને દેવયાનીની વાત સ્વીકારી લીધી. તે પોતાની 1000 સખીઓની સાથે દાસીની જેમ દેવયાનીની સેવા કરવા લાગી. શુક્રાચાર્યજીએ દેવયાનીનો વિવાહ રાજા યયાતિ સાથે કરી દીધો અને શર્મિષ્ઠાને દાસીના રૂપમાં આપીને તેમને કહી દીધું, રાજન, આ શર્મિષ્ઠાને પોતાની શૈયા પર ક્યારેય આવવા દેશો નહીં.
પરીક્ષિત, થોડા દિવસો પછી દેવયાની પુત્રવતી થઈ ગઈ. તેને પુત્રવતી જોઈને એક દિવસ શર્મિષ્ઠાએ પણ પોતાના ઋતુકાળમાં દેવયાનીના પતિ યયાતિ પાસે એકાંતમાં સહવાસની યાચના કરી. શર્મિષ્ઠાની પુત્ર માટેની પ્રાર્થના ધર્મસંગત છે એવું જાણીને ધર્મજ્ઞ રાજા યયાતિએ શુક્રાચાર્યની વાત યાદ હોવા છતાં પણ એ જ નિશ્ચય કર્યો કે જે સમયે પ્રારબ્ધ અનુસાર જે થવાનું હશે થઈને જ રહેશે. દેવયાનીને બે પુત્રો થયા, યદુ અને તુર્વસુ, તથા વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠાને ત્રણ પુત્ર થયા, દ્રુહ્યુ, અનુ અને પુરુ. જ્યારે અભિમાની દેવયાનીને એ ખબર પડી કે શર્મિષ્ઠાને પણ મારા પતિ દ્વારા જ ગર્ભ રહ્યો છે, ત્યારે તે ક્રોધથી બેશુદ્ધ બનીને પોતાના પિતાને ઘેર ચાલી ગઈ. કામી યયાતિએ મીઠી મીઠી વાતો, અનુનય વિનય અને ચરણ દબાવવા વગેરે ચેષ્ટાઓ દ્વારા દેવયાનીને મનાવવાની કોશિશ કરી. તેની પાછળ પાછળ તેઓ ત્યાં સુધી ગયા પણ ખરા, પરંતુ તેને મનાવી ન શક્યા. શુક્રાચાર્યજીએ પણ ક્રોધપૂર્વક યયાતિને કહ્યું, તું અત્યંત સ્ત્રીલંપટ, મંદબુદ્ધિવાળો અને જૂઠો છે. જા, શરીરને કુરૂપ બનાવી દેનારી વૃદ્ધાવસ્થા તને પ્રાપ્ત થઈ જાય. યયાતિએ કહ્યું, બ્રહ્મન, તમારી પુત્રી સાથે વિષયભોગ ભોગવતા હજી મને તૃપ્તિ થઈ નથી. આ શાપથી તો તમારી પુત્રીનું પણ અનિષ્ટ થશે. આ સાંભળીને શુક્રાચાર્યજીએ કહ્યું, સારું, જાઓ, જે પ્રસન્ન થઈ તમને પોતાની જવાની આપે તેની પાસેથી તમારી વૃદ્ધાવસ્થા બદલી લો. શુક્રાચાર્યજીએ જ્યારે આવી વ્યવસ્થા કરી આપી ત્યારે તેમણે મોટા પુત્ર યદુને કહ્યું, બેટા, તું તારી જુવાની મને આપી દે અને તારા નાના માતામહે એ આપેલી આ વૃદ્ધાવસ્થા તું સ્વીકારી લે, કારણ કે મારા પ્રિય પુત્ર, હું હજી વિષયોથી તૃપ્ત થયો નથી. તેથી તારી જુવાની લઈને હું થોડા વર્ષો સુધી હજી આનંદ ભોગવીશ. યદુએ કહ્યું, પિતાજી, કસમયે જ પ્રાપ્ત થયેલું તમારું ઘટપણ લઈને તો હું જીવવા ઈચ્છતો નથી, કેમ કે કોઈ પણ મનુષ્ય જ્યાં સુધી વિષય સુખનો અનુભવ નથી કરી લેતો ત્યાં સુધી તેને તેનાથી વૈરાગ્ય થતો નથી. પરીક્ષિત, આ જ પ્રમાણે તુર્વસુ, દ્રુહ્યુ અને અનુએ પણ પિતાની આજ્ઞાનો અસ્વીકાર કર્યો. સાચું પૂછો તો તે પુત્રોને ધર્મનું તત્વ જ્ઞાત ન હતું. તેઓ આ અનિત્ય શરીરને જ નિત્ય માની બેઠા હતા. હવે યયાતિએ ઉંમરમાં બધાથી નાના પરંતુ ગુણમાં મોટા પોતાના પુત્ર પુરુને બોલાવીને પૂછ્યું, બેટા, પોતાના મોટા ભાઈઓની જેમ તારે મારી વાત ટાળવી ન જોઈએ. પુરુએ કહ્યું, પિતાજી, પિતાની કૃપાથી મનુષ્યને પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે. વાસ્તવમાં પુત્રનું શરીર પિતાનું જ આપેલું છે. આવી સ્થિતિમાં એવું કોણ છે જે આ સંસારમાં પિતાના ઉપકારોનો બદલો ચૂકવી શકે? ઉત્તમ પુત્ર તો તે છે જે પિતાના મનની વાત પિતાના કહ્યા વિના જ માની લે. કહ્યા પછી શ્રદ્ધા સાથે આજ્ઞા પાલન કરનાર પુત્રને મધ્યમ કહે છે. જે આજ્ઞા મળવા છતાં પણ અશ્રદ્ધાથી તેનું પાલન કરે તે અધમ પુત્ર છે. અને જે કોઈ પણ રીતે પોતાના પિતાની આજ્ઞાનું પાલન નથી કરતો તેને તો પુત્ર કહેવો જ ભૂલ છે.
તે તો પિતાના મળ જેવો જ છે. પરીક્ષિત, આ પ્રમાણે કહીને પુરુએ બહુ જ પ્રસન્નતાપૂર્વક પિતાની વૃદ્ધાવસ્થા સ્વીકારી લીધી. રાજા યયાતિ પણ તેની જુવાની લઈને પૂર્વવત વિષયોનું સેવન કરવા લાગ્યા. તેઓ સપ્તદ્વીપોના એક છત્ર સમ્રાટ હતા. પિતાની જેમ પ્રજાનું સારી રીતે પાલન કરતા હતા. તેમની ઇન્દ્રિયોમાં પૂરી શક્તિ હતી અને તેઓ યોગ્ય અવસરે પ્રાપ્ત વિષયોનું સેવન કરતા હતા. દેવયાની તેમની પ્રિયતમ પત્ની હતી. તે પોતાના પ્રિયતમ યયાતિને પોતાના મન, વાણી, શરીર અને પદાર્થો દ્વારા નિરંતર વધુને વધુ એકાંતમાં સુખ આપીને પ્રસન્ન કરવા લાગી. રાજા યયાતિએ સમસ્ત વેદોના પ્રતિપાદ્ય સર્વદેવ સ્વરૂપ યજ્ઞપુરુષ ભગવાન શ્રી હરિનું ઘણી મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી યજન કર્યું. જેમ આકાશમાં વાદળોના સમૂહો દેખાય છે અને ક્યારેક નથી પણ દેખાતા, તે જ પ્રમાણે પરમાત્માના સ્વરૂપમાં આ જગત સ્વપ્ન, માયા અને મનોરથના જેવું કલ્પિત છે. તે કેટલીકવાર અનેક નામ રૂપોમાં પ્રતીત થાય છે અને કેટલીકવાર નથી પણ થતું. તે પરમાત્મા બધાના હૃદયમાં વિરાજેલા છે. તેમનું સ્વરૂપ સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે. તે જ સર્વશક્તિમાન સર્વવ્યાપી ભગવાન શ્રી નારાયણને પોતાના હૃદયમાં સ્થાપિત કરીને યયાતિ રાજાએ નિષ્કામ ભાવે તેમનું યજન કર્યું. આ પ્રમાણે 1000 વર્ષ સુધી તેમણે પોતાની ઉચ્ચ શૃંખલા ઇન્દ્રિયો સાથે મનને જોડીને તેના મનના પ્રિય વિષયોને ભોગવ્યા. પરંતુ આટલા ભોગોથી પણ ચક્રવર્તી યયાતિને ભોગોમાં તૃપ્તિ થઈ નહીં. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે અષ્ટાદશોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત 18મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.